અસ્સલામુ અલૈકુમ. ધોરણ 9 વિજ્ઞાનના પીરિયડમાં આપ સૌનું સ્વાગત છે. ગુરુત્વાકર્ષણ પાઠનો આપણે અભ્યાસ કરી રહ્યા હતા, જેમાં આપણે છેલ્લા પીરિયડમાં ગુરુત્વાકર્ષણના ગુરુત્વ પ્રવેગ જીના મૂલ્યની ગણતરી કરી હતી. હવે આપણે આગળ જઈશું આ પાઠમાં. આજે આપણે દ્રવ્યમાન અને વજન, દ્રવ્યમાન અને વજનમાં શું ફરક છે તેના વિશે અભ્યાસ કરીશું. દ્રવ્યમાન, જ્યારે કોઈપણ પદાર્થના દ્રવ્યમાનની વાત કરીએ તો એ પદાર્થનું દ્રવ્યમાન તે પદાર્થની અંદર રહેલા દ્રવ્યનો જથ્થો, એને દ્રવ્યમાન કહે છે અને એને આપણે દળ તરીકે ઓળખીશું. એટલે કોઈપણ પદાર્થના દ્રવ્યનો જથ્થો એનો દળ કહેવાય. યાદ રાખો કે દ્રવ્યનો જથ્થો દળ હંમેશા દરેક જગ્યાએ એક સમાન રહે છે, તેના પર અન્ય કોઈ પદાર્થની કોઈ અસર હોતી નથી. એટલે કે કોઈ પદાર્થનું દળ પૃથ્વી પર જેટલું છે તેટલું જ ચંદ્ર પર પણ હશે અથવા અન્ય કોઈ પણ જગ્યાએ હશે. હવે વજન, જ્યારે વજન એ શું છે? તો વજન એ કોઈ પણ પદાર્થ પર પૃથ્વી દ્વારા જે બળ લાગે છે તેને વજન કહેવાય છે. એટલે દરેક પદાર્થ પર પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ લાગે છે, તો આ જે બળ છે એ બળને વજન કહે છે. અહીંયા આગળ આપણને તમારી સામે વજનની વ્યાખ્યા મૂકેલી છે કે પૃથ્વી પોતાના જે બળથી પદાર્થને પોતાના તરફ આકર્ષે છે તેને પદાર્થનું વજન કહે છે. હવે આપણે જાણીએ છીએ કે કોઈ પણ પદાર્થ પર લાગતું બળ F બરાબર MA. હવે અહીંયા આગળ આપણે પૃથ્વીના બળની વાત કરી રહ્યા છીએ, તેથી આપણે એના બદલે પૃથ્વીનો ગુરુત્વ પ્રવેગ જી લઈશું, એટલે F બરાબર mg. અને આ પૃથ્વી પર આકર્ષણજનક બળ છે એને જ આપણે તેનું વજન કહીશું. એટલે કે પૃથ્વી દ્વારા પદાર્થ પર લાગતું બળ F એ બરાબર mg છે, તે જ એ પદાર્થનું વજન કહેવાશે. એટલે અહીંયા આગળ કોઈપણ પદાર્થનું વજન W બરાબર mg, જે કોઈપણ પદાર્થ પર લાગતું પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળ જેટલું હોય છે. જેને એટલે કે વજન એ ખરેખર એક બળ છે અને તેથી તેનો એકમ ન્યૂટનમાં મપાશે. એટલે હવે તમારું વજન કરવામાં આવે તો તમે હવે એવું કહી શકો કે ભાઈ, મારું વજન 25 ન્યૂટન છે. ખરેખર આપણે જે વજન માપીએ છીએ તો એ પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ હોય છે. એટલે કે અહીંયા આપણે દળ અને વજનનો તફાવત જો જોઈ શકીએ તો દળ એ શું છે? દળ એ કોઈપણ પદાર્થના દ્રવ્યમાનનો જથ્થો છે અને વજન શું છે? વજન એ તેના પર લાગતું ગુરુત્વાકર્ષણ બળ છે. આ પહેલો મુદ્દો થયો. બીજો મુદ્દો કે દ્રવ્યમાનનું એટલે કે દળનું એકમ ગ્રામ કે કિલોગ્રામ હશે, જ્યારે વજનનો એકમ ન્યૂટન હશે. આ તમારું હોમવર્ક છે. હોમવર્કનો પહેલો પ્રશ્ન, દળ અને વજનનો તફાવત લખો. દળ અને વજનનો તફાવત લખો. આ તમારો પહેલો પ્રશ્ન થયો હોમવર્કનો. અહીંયા તમને અલગથી હોમવર્ક લખવાનું કહેવામાં નહીં આવે, વિડીયોની અંદર જ તમને હોમવર્ક આપતા જવામાં આવશે. તે તમે બરાબર ધ્યાનથી જોશો અને તમે પછી એ પ્રકારે હોમવર્ક લખીને મોકલશો. તો પહેલો પ્રશ્ન થયો, દળ અને વજનનો તફાવત લખો. હવે આગળનો મુદ્દો છે પદાર્થનું ચંદ્ર પર વજન. તો પદાર્થનું ચંદ્ર પર વજન, કોઈ પણ પદાર્થ જો ચંદ્ર પર લઈ જવામાં આવે તો તેનું વજનમાં શું ફરક પડે છે એ જોઈએ. તો અહીંયા આગળ તમે ચોપડીની અંદર એનું ચંદ્ર પર વજનની ગણતરી કરવામાં આવી છે, તે તમે જરા ધ્યાનથી જુઓ, અથવા ચોપડીના પાના નંબર 137 પર તમે અભ્યાસ કરી શકો છો એનો. અને આ રીતે ચંદ્ર પર તેનું વજન કઈ રીતે માપી શકાય તે તમે જોઈ શકો છો. ચંદ્ર પર કોઈપણ પદાર્થનું વજન પૃથ્વી પર રહેલા તેના વજન કરતાં છઠ્ઠા ભાગનું હોય છે. એટલે જો તમારું વજન અહીંયા 60 કિલો છે, 60 ન્યૂટન છે, તો ચંદ્ર પર તેનું તમારું વજન 10 ન્યૂટન જેટલું થઈ જશે. તમારું વજન એકદમ ઘટી જશે. હવે આગળનો મુદ્દો છે ધક્કો અને દબાણ. હવેનો મુદ્દો છે ધક્કો અને દબાણ. ધક્કો અને દબાણ શું છે? આ એક ખરેખર બળની પ્રક્રિયા છે. જ્યારે કોઈ પદાર્થ ઉપર બળ લગાડવામાં આવે તો તે પદાર્થની શિરોલંબ દિશામાં લાગતું બળ એને ધક્કો કહેવાય, અને બળનું જે પરિણામ છે, એ બળની જે અસર છે એના ક્ષેત્રફળ, એના સપાટી પર જે થાય છે એને દબાણ કહેવાય. એને આપણે હમણાં એક પ્રવૃત્તિ દ્વારા સમજીશું. એ પહેલાં કેટલાક પ્રશ્નો છે એ તમે જરા ધ્યાનથી જોઈ જાઓ.
આ બધા પ્રશ્નોના જવાબ તમારે હોમવર્કમાં લખવાના છે. અને આ બધા પ્રશ્નોના જવાબ હમણાં આપણે જે પ્રવૃત્તિ કરીશું એ પ્રવૃત્તિની અંદર સમાયેલા છે, એટલે પ્રવૃત્તિ બરાબર ધ્યાનથી જોશો અને સમજશો. અહીંયા તમારી સામે એક કાગળ છે, 2 ઇંચ બાય 4 ઇંચ ક્ષેત્રફળવાળું, એટલે કે આનું ક્ષેત્રફળ થયું 8 ચોરસ ઇંચ. હવે આ કાગળ ઉપર આપણે 8 બળ, એટલે કે એક સિક્કા બરાબર એક બળ ગણીએ આપણે. અહીંયા એક ઉદાહરણ છે, એક સિક્કા બરાબર એક બળ, તો 8 બળ લગાડી છે. તો એવા સંજોગોમાં શું થશે કે આ 8 બળ છે દરેક 1 ઇંચના ચોરસમાં એક સરખું વહેંચાઈ જશે. એટલે અત્યારે આના એકમ ક્ષેત્રફળ, એકમ ક્ષેત્રફળ એટલે 1 ઇંચ બાય 1 ઇંચનો ચોરસ, કોઈ પણ પદાર્થનું એકમ ક્ષેત્રફળ એટલે તેનો નાનામાં નાનો એકમ ભાગ પર લાગતું એ એનું ક્ષેત્રફળ કહેવાય. તો અત્યારે દરેક 1 ઇંચ એક એકમ ક્ષેત્રફળ એક જ સિક્કા જેટલું, એટલે કે એક બળ લાગી રહ્યું છે. હવે આપણું આનું ક્ષેત્રફળ ઓછું કરી નાખીએ, એટલે કે અડધું કરી નાખીએ, બળ એટલું જ લગાડવાનું છે. એટલે તો શું થશે પછી આપણે એક ક્ષેત્રફળ ઉપર એક એકમ ભાગ ઉપર બબ્બે સિક્કા મૂકવા પડશે. બળ 8 જ લાગી રહ્યું છે. તો અહીંયા ગાડી એક